નમસ્કાર. ચાલો આજે ઇતિહાસના એક એવા મહાન સામ્રાજ્યની વાત કરીએ જેનું નામ છે મૌર્ય સામ્રાજ્ય. પણ આ કોઈ સીધી સાદી ઐતિહાસિક ગાથા નથી. આમાં વિજય છે, વિસ્તાર છે અને એક એવો વળાંક છે જે આપણને વિચારવા પર મજબૂર કરી દેશે. તો આ જ છે આપણો આજનો મુખ્ય સવાલ. શું શાંતિ, હા, શાંતિની નીતિ એક આખા શક્તિશાળી સામ્રાજ્યના પતનનું કારણ બની શકે? લાગે છે ને થોડું અજીબ? ચાલો, આ જ સવાલનો જવાબ શોધવા માટે આખી વાતને ઊંડાણથી સમજીએ. તો આપણી કહાની શરૂ થાય છે સિકંદરના આક્રમણ પછી. જ્યારે એ ભારતમાંથી પાછો ફર્યો ત્યારે અહીંયા એક રાજકીય શૂન્યાવકાશ, એટલે કે પાવર વેક્યુમ સર્જાયું હતું. સત્તાનો ખાલીપો હતો અને આ ખાલીપો ભરવા માટે કોઈક તો આવવાનું જ હતું. જરા સિકંદરની મહત્વાકાંક્ષા તો જુઓ. મેસેડોનિયાથી નીકળીને ઇજિપ્ત, મધ્ય એશિયા બધું જ જીતો જીતો છેક ભારત પહોંચ્યો. પણ પછી શું થયું? વ્યાસ નદીના કિનારે એના જ સૈનિકોએ આગળ વધવાની ના પાડી દીધી. બસ, આટલેથી જ એને પાછા ફરવું પડ્યું અને એના આ અધૂરા સ્વપ્નને કારણે તેણે જીતેલા પ્રદેશો એકદમ અસુરક્ષિત થઈ ગયા.
અને બસ, આ જ અરાજકતા અને નબળા પડી ચૂકેલા નંદવંશનો ફાયદો ઉઠાવ્યો એક યુવાને. પાટલીપુત્રમાં ચંદ્રગુપ્ત મૌર્યએ સત્તા પોતાના હાથમાં લીધી. એણે આ મુશ્કેલીને એક મોટી તકમાં ફેરવી નાખી.
તો હવે મેદાનમાં બે મોટા ખેલાડીઓ હતા. એક તરફ સિકંદરનો વારસદાર સેલ્યુકસ નિકેટર, જે સિકંદરનું અધૂરું કામ પૂરું કરવા માંગતો હતો, અને બીજી તરફ હતો ભારતનો નવો તાકતવર સમ્રાટ ChandraguptaMaurya. ટક્કર તો થવાની જ હતી. પણ અહીંયા જ તો ખરી મજા છે. ચંદ્રગુપ્ત ખાલી યુદ્ધ જ નહોતો જીત્યો, એણે તો દિમાગ વાપર્યું. સેલ્યુકસને હરાવ્યો, એની દીકરી હેલેન સાથે લગ્ન કર્યા અને દહેજમાં શું માગ્યું ખબર છે? આખું અફઘાનિસ્તાન! શું કેવું આને? ખરો માસ્ટર સ્ટ્રોક. એક જ ચાલમાં સામ્રાજ્યની સરહદો એકદમ સુરક્ષિત કરી દીધી.
ચાલો, હવે વાર્તાને આગળ વધારીએ અને પહોંચીએ ચંદ્રગુપ્તના પૌત્ર સમ્રાટ અશોક પાસે. એના શાસનકાળમાં એક એવું ભયંકર યુદ્ધ થયું જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી.
ફક્ત આ આંકડા પર એક નજર નાખો. 1 લાખ લોકો. કલિંગના યુદ્ધમાં 1 લાખ લોકો માર્યા ગયા હતા અને 1.5 લાખ લોકોને બંદી બનાવવામાં આવ્યા હતા. આ નરસંહાર એટલો ભયાનક હતો કે એણે અશોકને અંદરથી હચમચાવી નાખ્યો અને અહીંથી જ એના જીવનમાં એક મોટો બદલાવ આવ્યો. અને આ એ જ કહાણી છે જે આપણે બધા જાણીએ છીએ, ખરું ને? કે કલિંગના યુદ્ધ પછી પસ્તાવાના કારણે સમ્રાટ અશોકે હિંસા છોડી દીધી અને શાંતિનો માર્ગ અપનાવ્યો, ધમ્મનો માર્ગ. પણ શું ખરેખર વાત આટલી જ સીધી સાદી હતી?
બસ, અહીંથી જ આખી કહાણીમાં એક મોટો ટ્વિસ્ટ આવે છે. સવાલ એ છે કે અશોકનું આ પરિવર્તન દિલનું હતું કે દિમાગનું? શું એ આધ્યાત્મિક હતું કે પછી એકદમ પાક્કી રાજનીતિ?
સ્ત્રોતનું માનીએ તો અશોક કોઈ ભોળો રાજા નહોતો જેણે પસ્તાવો કર્યો હોય. એ તો એક મહા ચાલાક માણસ હતો, એકદમ શાતિર રાજકારણી, જેણે ધર્મનો ઉપયોગ એક હથિયાર તરીકે કર્યો પોતાના વિશાળ સામ્રાજ્ય પર કાબૂ રાખવા માટે. અને આ વાતનો પુરાવો ક્યાં છે? એના પોતાના જ શિલાલેખોમાં. પણ એને સમજવા માટે એ જોવું પડે કે એણે ક્યાં, કોના માટે અને શું લખાવ્યું હતું. આ જુઓ, આનાથી બધું સ્પષ્ટ થઈ જશે. કલિંગમાં જ્યાં એણે અત્યાચાર કર્યો હતો ત્યાં એ શું લખાવે છે? કલિંગના લોકો મારા બાળકો જેવા છે. એકદમ પિતા જેવો પ્રેમ બતાવે છે. પણ સામ્રાજ્યના બીજા વિસ્તારોમાં ત્યાં એ મોટા અક્ષરે લખાવે છે, મેં કલિંગમાં 1,00,000 લોકોની હત્યા કરી હતી. તમે જોઈ શકો છો, એક જગ્યાએ મલમપટ્ટી અને બીજી જગ્યાએ ખુલ્લી ધમકી. તો આનો સીધો સાદો મતલબ શું થયો? અશોક બાકીના સામ્રાજ્યને સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યો હતો કે ભાઈ જુઓ, મેં કલિંગનું શું હાલ કર્યું. હા, મેં હથિયાર મૂકી દીધા છે, પણ હું ચલાવતા ભૂલ્યો નથી. એટલે ડાહ્યાથીને ટેક્સ ભરતા રહેજો અને શાંતિથી રહેજો. આ ડરની રાજનીતિ હતી, એક પ્રકારનું મનોવૈજ્ઞાનિક દબાણ. અને અશોકની આ ચાલાકી દરેક જગ્યાએ જોવા મળે છે. જેમ કે બૈરાઠમાં બૌદ્ધ લોકો હતા, તો ત્યાં એ બુદ્ધના ઉપદેશોની વાતો કરવા લાગ્યો. લુંબિનીમાં જે બુદ્ધનું જન્મસ્થળ હતું, ત્યાં લોકોનું દિલ જીતવા માટે ટેક્સ જ ઘટાડી દીધો. એ બરાબર જાણતો હતો કે આટલા મોટા સામ્રાજ્યને ચલાવવા માટે તલવાર કરતાં ધર્મ અને રાજનીતિનું મિશ્રણ વધારે કામ આવશે. તો અશોકની આ નીતિ કામ તો કરી ગઈ, પણ એનું લાંબા ગાળે શું પરિણામ આવ્યું? ચાલો હવે વાર્તાના અંતિમ અને સૌથી દુઃખદ ભાગ પર જઈએ. એક એવું સામ્રાજ્ય જે ડરના પાયા પર ટકેલું હતું, પણ ધીમે ધીમે લડવાનું જ ભૂલી ગયું. સમસ્યા એ થઈ કે અશોક પછી જે રાજાઓ આવ્યા એમને વારસામાં શાંતિની નીતિ તો મળી, પણ એમની પાસે અશોક જેવી રાજકીય ચાલાકી કે એની જેવી ધાક ન હતી. એમના માટે શાંતિનો મતલબ નબળાઈ બની ગયો.
અને પછી શું થયું? ધીમે ધીમે બધું વિખેરાવા લાગ્યું. યુદ્ધો તો બંધ જ થઈ ગયા હતા, એટલે સેનાની લડવાની આવડત ખતમ થઈ ગઈ. રાજાની જે ધાક હતી એ પણ ભૂલાઈ ગઈ. અને જેવો ડર ઓછો થયો, સરહદો પર દુશ્મનો દેખાવા લાગ્યા. ઇન્ડો ગ્રીક જેવા આક્રમણકારો આવવા લાગ્યા. સામ્રાજ્ય અંદરથી સાવ ખોખલું થઈ ચૂક્યું હતું.
અને પછી આવી એ અંતિમ ક્ષણ. છેલ્લો મૌર્ય રાજા બૃહદ્રથ હુમલાખોરો સામે લડવાને બદલે એમને શાંતિપત્ર મોકલવાની વાત કરતો હતો. પણ એનો જ સેનાપતિ PushyamitraSunga કહી રહ્યો હતો કે ના, આપણે લડવું જ પડશે. એક તરફ રાજાની શાંતિની જીદ અને બીજી તરફ સેનાપતિની વાસ્તવિકતા. તો પુષ્યમિત્ર શુંગે શું કર્યું? એણે આખી સેનાની સામે જ રાજા બૃહદ્રથની હત્યા કરી નાખી અને સેનાએ પણ એનો સાથ આપ્યો, કારણ કે એ લોકો પણ રાજાની આ નબળાઈથી તંગ આવી ગયા હતા. બસ, એ દિવસથી મૌર્ય વંશનો અંત થયો અને શુંગ વંશની શરૂઆત થઈ.
મૌર્ય સામ્રાજ્યના પતનનો મતલબ માત્ર એક વંશનો અંત નહોતો, એની સાથે જ અખંડ ભારતનો વિચાર પણ ખતમ થઈ ગયો. દેશ ફરીથી નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયો. ઉત્તરમાં શુંગ અને કણ્વ, દક્ષિણમાં સાતવાહન, પશ્ચિમમાં ઇન્ડો ગ્રીક. એકતા ફરીથી વિખેરાઈ ગઈ.
તો આખી કહાણી સાંભળ્યા પછી આપણે ફરીથી આપણા એ જ પહેલા સવાલ પર આવી જઈએ છીએ. શું યુદ્ધ જ શાંતિની ખરી ગેરંટી છે? મૌર્ય સામ્રાજ્યની આ ગાથા આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે શું કોઈ દેશની શાંતિ અને સ્થિરતા એની લડવાની ક્ષમતા પર જ ટકેલી હોય છે? આ સવાલનો જવાબ કદાચ એટલો સહેલો નથી.